કઈ અડધું બડધું પડ્યું છે? એટલે આમાં મોટા કરવાના હતા ને. ગામડામાં ત્રીસ વર્ષ પેલા ભાઈ પૌણી આવતો ને અમે આવડા આવડા હતા ને ભાભીના રૂમમાં જઈને સુગંધ આવે હો અત્તરની, ઊંડા શ્વાસ લે, ગુલાબની સુગંધ આવે ને કપૂરની સુગંધ આવે ને નિત નવા અત્તરની સુગંધ આવે, ઊંડા શ્વાસ લઈ. અને અમે ભાભીને પૂછી, એ તો ત્રીસ વર્ષ પહેલા અત્તરની સુગંધ આવતી હતી, હવે એનો જ રૂમ છે ને એની જ ભાભી છે ને એનો જ ભાઈ છે, સુગંધ ફરી ગઈ. અત્યારે આયોડેક્સની બામની સુગંધ આવે છે. મૂળ હું એક વાંધો ને તેર તૂટે, બળા સડી ગયા, બીજો કઈ વાંધો નથી. છોકરા ગોઠણથી અહીં સુધી આવી ગયા, ભેગું થવું જોઈએ. અને એ અમે એની પાસે જઈને એટલે ત્રીસ વર્ષ પહેલા વીઆઈપીની સુટકેસ હતી, અત્યારે પટારા માથે પડી છે ને કદાચ એ તેજોરી માથે પડી હોય. અત્યારે એને ખોલો ને તો કાંટી ગયેલી હોય, એમાંથી દાંતીઓ આપે, અત્તરની સિંહ આપે, રૂમાલ આપે ને મોજા, અગિયાર રૂપિયાના મોજા, ગોઠણ સુધીના મોજા ચડાવે જ રાખો ને તમે તમારે. ઓ અગિયાર રૂપિયાના મોજા, ગોઠણ સુધીના મોજા ચડાવે જ રાખો તમે તમારે. આભાર. એસીની જીગર તો થઈ, જીગર થવી જોઈએ. અહીંયા અહીં સુધી આવવું ને આમ ખિસ્સામાં હાથ નાખીને ઘણા નું આમ આમ કડી આવે ને, વાહ વાહ વાહ, પછી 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 જૂનું ઘણું ચડે પડે. મેં આવા કેટલાયને જોયા બાપુ. એ અગિયાર રૂપિયાના મોજા, ગોઠણ સુધીના મોજા સડાવ્યા જ રાખો ને તમે તમારે પાંચ ગામતરા થઈ ગયા, ધોણ ધોવાઈ ગયો, મોજું ઢીલું પડી જાય, ભૂંગળું વળીને ઘૂંટીએ રે નીકળી ન જાય. જોજો એ ન્યા ન્યા રે, એમ હથીરું હથીરું પીડ્યું રે. પાંચ ગામતરા બીજા વધારે થઈ જાય, ઢેલ કાચબો કેમ મોઢું બારું કાઢે એમ અંગૂઠો ધીમે ધીમે બારો આવે. પછી બાણે કહ્યું બા મોજો નથી હાલે એમ તો બા હું કે
તારા કાકાના બાપુજીના બધાના ભેળા કરીને પોતો બનાવી નાખશું.
તો ત્રણ વર્ષ પોતું હાલતું હતું. અગિયાર રૂપિયાના મોજા ત્રણ વર્ષ પોતું હાલે. સબકા સાથ સબકા વિકાસ ગામડાનું સૂત્ર છે. અને અત્યારે કોણ હું લાવ્યા મારો રામ ભૂલું કરે, ત્રણસો રૂપિયાના મોજા આવે, પગના તળિયે સોંટાડવાના આવે, ગોઠણથી પગના તળિયે સોંટાડવાના આવી ગયા. પાંચ વર્ષ બીજા જાય, ખાલી આંગળી પહેરવાના આવશે, કેમ કે ટૂંકું ટૂંકું થતું જાય. તમે ઠેલામાં કે બેગમાં તમે મોજા નહીં રાખ્યો, ભૂંજામાં નાખશો તો હાલ છે. આમ ખાલી રૂમાલ કાઢશો ચાર પાંચ મોજા પડી જાય, એ ભાઈ તારા મોજા પડતા જાય, જોતા કરો. માણા વીણ છે, મોજા વીણ છે. ત્રણસો રૂપિયાના મોજા પગના તળિયે સોંટાડવાના આવી ગયા હો. અને એમાં હમણાં જુવાનિયા શીખાશે ઋત્વિકભાઈ રોશનથી એની પાસેથી ઘૂંટીથી એક વાર ઊંચું પેન્ટ સીવડાવે એન્કર લેન્થ, અને એમાં પેલા લોફરના બૂટ પહેર્યા, હરખું બાપુ આમ નિરખી જોઈએ તો એમ જ લાગે હાંઠિયો જીભડો કાઢીને ઊભો છે. એટલે કાંઈક ભળે એવો પહેરો ને હવે શું વાંધો છે તમને? આમ તંગડી જેવા, આપણે એને તંગડી કહી, તંગડી જેવા. એ મારો રામ ભૂલું કરે, અમને તંગડી થતી લ્યો, અમે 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 બહુ તંગડી જેવું પહેર્યું છે. આ કોવિડમાં લ્યો અડધન નિહાળ ખુલી, અડધન નોત ખુલી. એમાં એક છોકરાને પૂછતા પૂછાઈ ગયું, મેં કીધું અહીંયા હાલ.
હું છે?
મેં કીધું અહીંયા હાલ પણ તું કારે સીધું
હું છે? તારા કામ હોય બોલ લે.
મેં પણ અહીંયા હાલ ને ભાઈ.
ઓ
મેં કીધું આ તારા ચોથા ધોરણને નિહાળ ખુલી નથી તે સ્કૂલ ડ્રેસ શું કામ પહેરી લીધો?
એ તો મારા બાએ મને કીધું તું પહેરવા કાઢ નાખો, નકર પડ્યો પડ્યો ટૂંકો થાય.
એ પડ્યો પડ્યો ટૂંકો થવાની સિસ્ટમ ગામડાની છે. એ તમે માર્ક કરવું હોય તો કરી લેજો ને. મહાનગરોમાં પ્યોર ટૂંકું જ પહેરવા માંડ્યા. એ તો હવે આ બધું આવ્યું. અત્યારનું છોકરું ધોયડું જતું ને પડી જાય ને, કાસા માલ વાળું ધોયડું જાય ને પડી જાય ને તો સોંટી જાય છે. શું કામ? પાકો માલ ને કાચો માલ. રમીને આવે, ટ્યુશનમાં આવે, ભણીને આવે, જેને છોકરું કેમ ભૂખું ને ભૂખું હોય.
હવે
અરે મારું ચીંટુ બેટું આવી ગયું બેબી, ઓલો ઓલો મારું ઓલું આવી ગયું મારું કાનુડું, અહીંયા હાલ હાલ. ત્યારે મેગી ખાવીશ?
ના, મારે મેગી નથી ખાવી.
બેટા પાસ્તા બનાવી દો.
ના, મારે પાસ્તા નથી ખાવા.
ફ્રેન્કી બનાવી દો.
ફ્રેન્કી નથી ખાવી, એમાં એમાં વેજીટેબલ આવે એટલે એમાં શું ખાવી?
બેટા મંચુરિયન બનાવી દો.
એ મને તારા હાથનું ન ભાવે, મને મને ઉનાનું બહુ ભાવે.
એટલું કે ન કે આપણી પાસે ઓપ્શન હતા. હાથ ભાંડોડા લાઈનમાં બે સ્વાદીનો વકલ અલગ અલગ. સોમવારે પ્લેન કઢી, મંગળવાર મરસાન કઢી, બુધવારે હરગવાન કઢી, ગુરુવાર ધોળે કઢી, નકરું કટી કટી જ હતું. ધોળી કઢી, ગોળની કઢી. નામ લાઈનમાં બેઠા ને આમ કઢીનો પાટિયો હો, મુના બાપુ આમ લીટા પાડે આવતો હોય વખતને માથે. ભણેલા ન ખબર પડે, ઓ my God એ લીટા પાડે. હા, એ ડોહો લીટા જ પડે ને, મેં ત્યાં ડોહી મેં હોય હેઠે પકડવાન ગાળો ને દાદો લઈ લે એટલે ઢવડીને બાપુજી ના આપે, બાપુજી ઢવડીને કાકા ના આપે, એટલામાં એટલામાં ઢેવડે રાખે. કોકા જાય ન હોય તો આ ખબર જ પડે, આખા ઘરનું જમણવાર અહીંયા જ થાય. આખા ઘરનું જમણવાર અહીંયા જ થાય. અને એમ કે બા હું બનાવ્યું કઢી, કઢી કે પગેઠે જમીન વીધે, બા હજી કઢી હું નહીં ખાઉં. તો વા ત્રીજું મોડે
હું નહીં ખાઉં.
તો બા આખો દી આ ભામમાં ઠાકી ગઈ હોય તો આમ એનો એ શબ્દ હું નહીં ખાઉં એ શબ્દ આખો ફળિયામાં ટ્રાન્સફર કરે. હું કામ રીધી સીધી ખાઈ ખાઈને બીડીયું ઠારતી હોય.
આને કાંઈ કેવું છે? આની વાહે
બે પકડ્યા
લઈ જાવ ને એકાદાને.
તે બાપો ઊભો થાય અને આમ કેડે હાથ દઈને હાથે એનું હામું જોવે, ખાવો રગ માર ખાવો. આ એક જ ઓપ્શન હતો, બીજો કોઈ ઓપ્શન નહોતો યાર. ખાવું જ પડતું. હું વાત કરો છો તમે, સવાલ જ નથી. અને એ અત્યારનું છોકરું કાસા માલ વાળું પડી જાય છોંટી જાય. હો આમ ધોડ્યું ધોડ્યું જાય ને પડી જાય ને છોંટી જાય. મમ્મી પાસે આમ પીએચડી કરેલી આફળી ફાફળી થઈ જાય, જાણે કે એનું છોકરું જિંદગીમાં પડવું નથી. ઓ my God બેટા આવી રીતે પડાય બેબી? તો કે હું ડોહો પડવાનો ઓપ્શન આવે, ઊંધે માથે પડો, આડા પડો, અવળા પડો, વાંકા વાંકા પડો, આડે પડખે પડો, પડ્યો છે તો ઊભું કરી લેવાય એને બેટા. હવે એને ઊભો કરીને આમ કપડાં ખખેરે, નહીં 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 બેબી રડવાનું નહીં, નહીં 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 નહીં, મારે સાવજ છો ને સાવજ હો, પડી ગયો છે ને ઊભો નથી થયો ને હાવજની ઉપમા આપે. અત્યારની મમ્મી એ તો વિચાર કરો, આ પાણી વાળવા ન જઈ શકે. અહીં સીધી વાત છે, ઝાલર વગાડવાય ન જઈ શકે, એ સીધી વાત છે. આમ આમ કપડાં ખખે, નહીં બેટા નહીં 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 નહીં, મારો સાવજ છે. એટલે સાવજનું રહેવા દે, પૈસા વગરની આઠ લેંઘ્યું બદલાવી પડે, એને હાવજની ઉપમા ન અપાય. હાવજ ભોઠો પડશે. આ કપડાં ખખેરે આમ આમ, નહીં બેટા નહીં, એને કપડાં ખખેરે પડી ગયું ને ઉપર કપડાં ખખેરે. એક અમે હતા, મારો રામ ભલું કરે. એમાંય પાછું એક બીજું નવું ટેસ્ટ આપું. આમ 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 કપડાં ખખેરે ને છોકરું રોતું હોય ને તો માં સાની રાખે ને તો છોકરું રૂડું લાગે ને માય રૂડી લાગે ને. એની જગ્યાએ બાપ છોકરાને સાનો રાખતો હોય છે. કેમ દાંત કાઢો, ઘેર નથી રમાડતા? કોકના છોકરાઓના બહુ બિસ્કીટના પડીકા લઈ ગયો છે, તેડી તેડીને ગામ ગામમાં ફેરવ્યો. એ બાપ બાપ છોકરાને છાનો રાખતો હોય ને તેનો આખો શું થયું, એને રહી રહીને કેસ ચટાવી. ઈ છોકરો રો આમ મને દાંત આવી જાય આજકાલ. માં કપડાં ખખેરે બાપ છોકરાને છાનો રાખતો આમ. બસ હો, હવે તારે કેટલી વાર છે એલી, હવે વઘારની શાક હવે ફટાફટ. બસ હવે બસ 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 હવે પણ બસ હવે પણ સમજતી નથી. હવે ને સાનો રાખે છે, ક્રોર આવે છે, એ જ નથી તળવું. એ પછી એક આટી ગયો હોય ને એટલે પછી શું છે, આમ રહોડા બાજુ ન જો હાલ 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 એમ કરી કરીને ગાડીમાં બિહારે ને ગામમાં લઈ જાય, ગામમાં લઈ જાય ને એમ કે ભાઈ એક માવો બનાવજો મારો, આમ માવો બનાવ. હવે આ છોકરો એના માના ઉરમાં હોય ને તે ઉદરમાં હોય ને તે મમ્મી હોય નકરું હિમેશ રેશમિયા હિન્દી ફિલ્મના એવા જ જોયા હોય, એટલે એ પછી એ પ્રમાણમાં સંસ્કારો આવે. એ પર સુરમાં રોતું હોય. એ એલો બાપો પૂછે અહીં ગાડીમાં તારે શું ખાવું છે?
મારે તૂટી ફૂટી ખાવી.
એને ડૂટો ફૂટો ખવડાવે કે ડૂટો ફૂટું દેજે. હવે આને અત્યારથી ડૂટો ફૂટું ખવડાવે તો પાંત્રીસ વર્ષના થાય તો આપણને પૂછતા જશે કે અડધું બડધું પડ્યું છે. એટલે આમાં મોટા કરવાના તાને. એમાં પછી માની લ્યો દાખલા તરીકે પીડ્યું છે, પડી ગયો, એને કપડાં ખખેરે, હવે બાપને સાઈડમાં મૂકી દો, કપડાં ખખેરે ઘડીક રમવા દે, રમાડે, પછી ઓલું જે સોલાણું હોય ને એટલે રેડે રેડ ને કાળો બોકાવો એ એ એ આખો દીવો. અને ઓલો સાંજે ઠાકો પાકો ઘેરે આવે ને દરવાજો ખખડાવે, દરવાજો ખુલે ને ઘરમાં બધું બડાબુડ પડ્યું હોય. બડાબુડ જોવો હોય તો જ ખબર પડી, ગૂગલનો શબ્દ નથી. What is this બડાબુડ? બોકા હો આવું ન આવે. બોકા હો ને બડાબુડ ને એ બધું ઘસરકો ને એ બધું આપણા બાપનું છે, એ બધું ગૂગલના બાપનું નથી. એટલે આને હાચવજો. એક સીધી વાત. ઓલો ઘરમાં આવે ને આમ જોવે ને બધું બડાબુડો, ઠામડા એમ નમ, કપડાં એમ નમ, છોકરાઓ એમ નમ, અને એમાંય જે મોવાળા છૂટા મેલા હોય પૂછાય નહીં હો. આમ આમ અનુપમાનો સો હાલતો હોય અને અહીંયા તમને કહું શાક સુધારાતું હોય, આમ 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 છોકરા અહીંયા અહીંયા કરતા હોય, આવો મગજ થઈ ગયો. ઓલો તો આમ નેણ જોઈને જ કહી દે ધીમો હો, ધીમે ધીમે પૂછજે હિતેશ, ધીમે ધીમે પૂછજે. હા તો હિતેશનું જ કહેવાય ને, આપણે ક્યાં ગામનું નામ લેવું? અરે એક બે નામ વયસમાં લેવા ગયા હતા વાહે પડી ગયા હતા, બાળ નામ લીધું છે પણ કેમ નથી લીધા જેવું. તો હું ખાલી તમને અહીંથી એટલું જ કહું છું કે હવારમાં ભૂખા પેટે નવણા કોઠે બે હથેળી ભેગી કરીને કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર્મધ્ય તુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. ત્રિકાળ સંધ્યાના પાઠ કરો. સવારે જાગો, બે હથેળીને આમ રગડો અને આવી રીતે આમ કરો. આમ શું કામ? હે ઈશ્વર, તારા સૂર્યના પ્રકાશના જે અમને ચમકવું આપ્યું છે ને એવો જ અમારો ચહેરો ચમકતો રહે. એટલે કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર્મધ્ય તુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. એનું હું તમને રીઝન આપું, હું નહીં ગાવું, ઘડી ખમી જાઉં. મને જેટલું આવડે છે એટલું હું ધક્કો મારું છું. આપણી બા આપણને ફળિયામાં હુડ આવે ને ખાટલા ઢાળીને અને માથામાં એક એકને હાથ ફેરવતી, હાલ મારો દીકરો જો હુઈ જા, મારો વાલો હુઈ જા. નીંદર ન આવતી શું કે ખબર? જો આને ધ્રુવનો તારો કહેવાય, અને રોહિણ કહેવાય, અને સપ્તર્ષિ કહેવાય, અને વિછુડો કહેવાય. કે કે નહીં? આકાશ પૃથ્વી ઉપર બેઠા બેઠા અભણમાં આકાશના દર્શન કરાવે. વિચાર કરો, હાથમાં ધોરણમાં અમારે ભણવામાં આવ્યું, સમાજ વિદ્યામાં, ભૂગોળમાં, અને ધ્રુવનો તારો કહેવાય. તો હાથ વર્ષ અગાઉ આપણી બા નો થઈ અભણ બા? હે, તો વિચાર કરો તમે, માનવતાની દ્રષ્ટિએ જોવા જઈએ ને તો આપણે એક જ જવાબદારી નિભાવવાની છે. કીધું ને, મોહાળના સંસ્કારો અને કુળના સંસ્કારો. આપણા મોહાળમાં આપણા મામા કેવા હતા, મામી મામીઓ તો હાલો ને બિચાર્યું બાર્યું આવ્યું, બહારથી આવ્યું એટલે એ તો હજી સમજા, પણ એનો કાંઈ વાંધો નથી. પણ મામીઓ અત્યારે હાર્યું મામીઓ છો, સીધી જ વાત છે. એ આ મામીઓ તો કેટલા કેટલા ટોળા હેસવા છે એને જ ખબર. નકરા હું મારા મામા અહીંયા હું ભણતો, મારા મામા અહીંયા પાંચ હતા, અમે મામા ફોઈ મામાના માસીના થઈને અમે બીજા ચાર હતા. આમ જો કુંડલો એકાવન રૂપિયામાં અમે બધા જમવા જતા, સમજાય ને વંદન? ખાલી એકાવન રૂપિયા, પાછા કટકા પાડવાના. હાલો ચારનું ટોળું તમે જાઓ, ચારનું ટોળું અમે આમથી આવી, હાથ ધોવાનું હોય ત્યાંથી કરી દઈ, મોરથી ન આવી. કે ને તોફાન, જેને તોફાન કર્યા છે ને હે એ જ કંઈક કરી, એને જ કંઈક કર્યું છે. અમુક અમુક નો કે અમારો દીકરો
એના ઓસરીને કોરે બેહારો તો આખો દી બેઠો જ રે,
તો બેઠો રે નહીં, વજન વધો કહેવાય.
એ માયખું તો આમ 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 નથી કરી શકતો હોય તો એ બીજું શું કરી શકવાનો? સહજ છે ને, આ તોફાની હોવો જોઈએ. એ એ આટલું નથી કરી શકતો, બીજું શું કરી શકવાનો છે? મને માફ કરજો, અત્યારે પ્રકૃતિમાં એટલો, પ્રકૃતિ તો સારી છે પણ માણસમાં થોડીક ભેળસેળ થઈ ગઈ. વાતો બધી કરવી જ, પણ થોડા કટકા એટલા માટે પાડું છું કે બીજા રાઉન્ડમાં મારે તમને હજી મજા કરાવી. તમે જુઓ, મેં કીધું ત્રીસ વર્ષ પહેલા પાકો માલ ખવડાવ્યો, એટલો નાકેથી ઘાટો માલ આવતો. અત્યારના છોકરાને કાસા માલ આવ્યા, મેગી ને ફ્રેન્કી ને હોટડોગ ને, હોટડોગ એટલે ગરમ કૂતરો, ગુજરાતી તેનું એવું થાય ને યાર. પિઝા આઠસો રૂપિયાનો મેંદાનો રોટલો, એમાં બધું કાસું કાસું વેરું હોય, ઘડીક શેકાવા મૂક દે અને આમ શીરિયા કરીને આમ લાંબુ કરો તો મારો દીકરો આમ આમ ઓહો લાળું થાય, આમ એમ લાગે આનું હાથી નાટ બની જાય હોય એવું એવું આમ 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 કરે. વિચાર કરો, ડોક્ટરો એવું કે મેંદો પચાવવામાં છત્રીસ કલાક જોઈ, છત્રીસ થી બેતાળીસ કલાક સુધી મેંદો પચે. તો મને માફ કરજો, સાતસો આઠસો રૂપિયા પાંચસો ગ્રામ મેંદાના લોટના રોટલાના તમે આપી આવો છો, ત્યાં તમને મોંઘવારી નથી નડતી. પણ કોક ખેડૂનો દીકરો ટાઢમાં, કડકડતી ટાઢમાં કદાચ ઘઉં ઘેરે લાવે ને એમાં એ એનો ભાવ મૂકે કે આના પાંચસો સાડી પાંચસો રૂપિયા મણનો ભાવ છે, તો આખી દુનિયા રેડું નાખે, મોંઘવારી ક્યાં ગઈ, મોંઘવારી ક્યાં ગઈ. એ તમને નથી નડતું. ઓલું પેપ્સી ઓલું ઓલું એ કાંઈ માણસને કોઈ નડતું જ નથી. બગાડ્યા બગાડવામાં આવ્યા છે. ચારસો રૂપિયાનું ફિલ્મ જોવા જવાનું, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો, એમાં દોઢસો ગ્રામ મકાઈ આવે. આપણને એટલી તો ખબર જ પડે ને કે દોઢસો સાડી ત્રણસો રૂપિયાનું મણ મકાઈ મળે, ફોડી ફોડીને છોટા આઠીને ઠાઠું બોલ્યો કે મણ ધાણી થોડી કૂટે હલાવ. ત્યાંથી હું ટૂંકું ટૂંકું શીખીને લેવા ખબર? હિન્દી ફિલ્મ વાળા આપણને બધું ટૂંકું ટૂંકું શીખવાડ્યું, ભાષા ટૂંકી શીખવાડી, ભારતીય સંસ્કૃતિને નીચે દેખાડી, ધર્મને નીચા દેખાડવામાં આવ્યા. ગામડામાં દાદાજી બોલતા હતા ત્યાં હિન્દી ફિલ્મ વાળાએ દાદુ શીખવાડ્યું. ગામડામાં જીજાજી બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ જીજુ શીખવાડ્યું. ગામડામાં મામા બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ મામું શીખવાડ્યું. <laughs> હિન્દી ફિલ્મ વાળા એક શબ્દ ન પૂગી શક્યા. ક્યાં ખબર? ફુવાનું ફૂ ન કરી શક્યા. ડોહો ન થાય, જે થાય એ જ થાય, બધું ન મળે થવા. એ ત્રીસ વર્ષ પેલા ભાઈ પવણી ના આવતો ટૂંકા ક્યાં ટૂંકું આવે છે ને ક્યાં આ બધું કહું છું, ક્યાં કેટલું કેટલું ટૂંકું કર્યું.